પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ મંગળવારે એટલે કે 9 જાન્યુઆરીએ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહનો ઉલ્લેખ કરીને ભાજપ પર આકરા પ્રહારો કર્યા. બેનર્જીએ કહ્યું કે ભાજપ લોકસભા ચૂંટણી પહેલા રામ મંદિરનું ઉદ્ઘાટન કરીને નાટક કરી રહી છે. બંગાળના જયનગરમાં તૃણમૂળ કોંગ્રેસના વડા મમતા બેનર્જીએ કહ્યું કે મને રામ મંદિર વિશે પૂછવામાં આવ્યું હતું. હું એવા તહેવારમાં વિશ્વાસ રાખું છું કે જે બધાને એક સાથે લાવે છે. તમારે જે કરવું હોય તે કરો, તમે ચૂંટણી પહેલા નાટક કરી રહ્યા છો, મને કોઈ સમસ્યા નથી, પરંતુ તેની સાથે અન્ય સમુદાયના લોકોની અવગણના કરવી યોગ્ય નથી. તેમણે આગળ કહ્યું કે હું ભગવાનની કસમ ખાઉં છું કે જ્યાં સુધી હું જીવું છું ત્યાં સુધી હું હિન્દુ અને મુસ્લિમ વચ્ચે ક્યારેય ભેદભાવ નહીં થવા દઉં. હું લોકોને ધર્મના આધારે વહેંચવામાં નથી માનતી. 22 જાન્યુઆરીએ યોજનાર રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ માટે બેનર્જીને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે, પરંતુ સમાચાર એજન્સી સાથે વાતચીત કરતા તેઓએ જણાવ્યું હતું કે સમારોહમાં હાજરી આપશે નહીં. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને યુપીના સીએમ યોગી આદિત્યનાથ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં હાજરી આપશે. આ ઉપરાંત લગભગ દરેક ક્ષેત્રના દિગ્ગજ લોકોને કાર્યક્રમમાં ભાગ લેવા માટે આમંત્રિત કરવામાં આવ્યા છે.